ભાવનગર જિલ્લાના આ ખેડૂતે પ્રાકૃતિક ખેતી આધારિત એક એકર જમીનમાં તૈયાર કર્યું છે બાગાયતી મોડેલ ફાર્મ, જેમાં તમામ પ્રકારના બાગાયતી પાકોનું કરવામાં આવ્યું છે વાવેતર.
મારું નામ દાદુભાઈ પીઠાભાઈ ભમ્મર, ગામ ગુંદરણા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. મેં અભ્યાસ દસ ધોરણ સુધી અભ્યાસ કર્યો છે અને મારી ઉંમર અત્યારે ચાલીસ વર્ષ. મારા ફાર્મનું નામ છે વૃંદાવન પ્રાકૃતિક ફાર્મ. એમાં અમે પંચોતેર બાગબાનીનું વાવેતર કરેલું છે. મેં વાવેતર કર્યું છે એમાં એક એકરનું આખું બાગાયતી મોડલ એક તૈયાર કર્યું છે. એમાં આંબા છે, આમળા છે, લીંબુ છે, જામફળ છે, ડ્રેગન ફ્રૂટ છે, એપલ બોર છે, કાશ્મીરી બોલ છે, બોર્ડર ઉપર હાક છે, હરિગવા છે, નાળિયેરી છે, લગભગ ઘણા પ્રકારના વૃક્ષોનું વાવેતર કરેલું છે. વિચાર તો એમાં હતો કે પહેલાં તો આવી કાંઈ ખબર નહોતી, અમે બધા શીલાસાલુ પદ્ધતિથી ખેતી કરતા. પણ અમારા અહીંયા જે તાલુકામાં જે ત્રિવેણી કલ્યાણ ફાઉન્ડેશન જે સંસ્થા જે કામ કરે છે એની અવારનવાર મિટિંગોમાં જાય એટલે અમને પ્રેરણા પ્રવાસ અને એવી રીતે અમને મોડલો આખું તો એ એના સહકારથી ને એના સપોર્ટથી અને આખું જે આ મોડલ તૈયાર કર્યું ને એમાં રોપાઈ ટોટલિંગ ત્રિવેણી કલ્યાણ ફાઉન્ડેશન દ્વારા અમને આપવામાં આવ્યા હતા. સમય છે, આવનારો સમય એવો છે ને એટલા બધા રોગ અને શરીરમાં એટલો બધો કેન્સર, કારણ કે પંજાબ કરતાં અત્યારે ગુજરાત આગળ નીકળી ગયું છે. તો હવે ખેડૂતો બને ત્યાં સુધી પ્રાકૃતિક ખેતી કરતા થાય અને આપણું જીવન છે કે એટલું અમૂલ્ય છે કે એને બસાવે અને રોગોથી બચશે માણસો. હું આંતર પાકમાં અત્યારે તો મારે સારો છે પશુ માટેનો, અને અત્યારે સારો પૂરો થઈ જાય એટલે હું આમાં આંતરપાકમાં શાકભાજી અને શાકભાજીમાં આવક હું અંદાજે એકરમાં ત્રીસ હજાર રૂપિયાની આવક લઉં છું. અને હજી મારે બાગાયત ધીમે ધીમે ચાલુ છું છે, પણ આવતી સાલથી બાગાયતનો લાભ મળશે. અમારો મારો ટાર્ગેટ એમ છે કે મારું એક એકર છે કે એક એકરમાં પાંચ લાખ સુધીની કમાણી કરવાની મારો ટાર્ગેટ છે.
ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ગુંદરણા ગામે રહેતા ખેડૂત દાદુભાઈ કે જેઓ ઘણા સમયથી પ્રાકૃતિક ખેતી સાથે સંકળાયેલા છે. હાલ તેઓએ એક એકર જમીનમાં બાગાયતી મોડેલ ફાર્મ તૈયાર કર્યું છે, જેમાં તેઓએ અલગ અલગ પ્રકારના બાગાયતી પાકોનું વાવેતર કર્યું છે, જેમાં આંબા, આમળા, એપલ બોર, લીંબુ, જામફળ તેમજ આ સાથોસાથ ડ્રેગન ફ્રૂટ સહિતનું પણ વાવેતર કરવામાં આવ્યું છે. પોતે હાલ તો આંતરપાક તરીકે પણ વિવિધ પાકો લઈ રહ્યા છે. પોતે પ્રાકૃતિક ખેતી કરતા હોય અને અનેક સંસ્થાઓ સાથે જોડાયેલા હોય, અવારનવાર ખેડૂતોની મળતી મિટિંગોમાંથી પ્રેરણા મેળવી આ બાગાયત મોડેલ ફાર્મ પ્રાકૃતિક ખેતી આધારિત તૈયાર કરવામાં આવ્યું છે, જેની અત્યાર સુધી અનેક ખેડૂતો દ્વારા મુલાકાત પણ લેવામાં આવી છે અને તેમાંથી પ્રેરણા પણ મેળવી છે.
હાલ તો આ ખેડૂત આંતરપાકમાં પશુ માટેનો ચારો તેમજ ફક્ત બકાલાનો જ આંતરપાક લઈ રહ્યા છે અને તેમાંથી ત્રીસ હજાર સુધીની આવક મેળવી રહ્યા છે. પરંતુ આવનાર સમયમાં જ્યારે આ બાગાયત ફાર્મમાં જ્યારે તમામ ફળ સહિત પાકોની આવવાની શરૂઆત થશે ત્યારે તેઓ પાંચ લાખ સુધીની આ એક એકર જમીનમાંથી આવક પણ મેળવશે તેવી તેઓએ તૈયારી પણ કરી છે અને આશા પણ છે.